નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા parshuramji જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. વૈશાખ મહિનાના સુદ પક્ષની તીજ તિથિએ parshuramjiનો જન્મ થયો હતો, એટલે અક્ષય તૃતીયાના દિવસે તેમની જયંતિ પણ ઉજવવામાં આવે છે. મહીસાગર સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આરાધ્ય દેવ ભગવાન parshuramjiની parshuram ચોક ખાતે મહાઆરતી યોજાયા બાદ આતંકી હુમલામાં શહીદોને દીપ પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. parshuram ચોકથી ભગવાન parshuramjiની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. સમગ્ર માર્ગ જય જય parshuram, હર હર મહાદેવના નાદથી ગુંજ્યો હતો. આ શોભાયાત્રામાં યુવાનો, વડીલો, મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ઘાંટી શંભુનાથ મહાદેવ ખાતે મહાઆરતીનો લાભ સૌ ભૂદેવોએ લીધો હતો. parshuram ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર માનવામાં આવે છે. હનુમાનજીની જેમ parshuram પણ અમર છે. તેમને ભગવાન શિવજીએ આશીર્વાદમાં પરશુ એટલે ફરસો આપ્યો હતો. આ કારણે તેમનું નામ parshuram પડ્યું છે. તેમની પૂજા કરવાથી સાહસ વધે છે અને દરેક પ્રકારનો ભય દૂર થાય છે.
ભવામી સવિતમ નમામિ ભગવાન વિષ્ણુ.
જય parshuram.